સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય ગોસ્વામી શ્રી વ્રજકુમાર મહારાજ શ્રી, મારા સાથી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, શ્રી હર્ષભાઈ સંઘવી, મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, મારા સાથી ધારાસભ્ય શ્રી કુમારભાઈ કાનાણી, શ્રી કાંતિભાઈ બલ્લર, ગુજરાત ફૂટબોલ ફેડરેશનના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી જિગ્નેશભાઈ પાટીલ, પૂર્વ સાંસદ તથા કથાના યજમાન શ્રી રમેશભાઈ ધડુક પરિવાર, અમારા વડીલ મુરબ્બી શ્રી આર શ્રી ફરદુજી, ઉપસ્થિત સૌ અધિકારીગણ, સૌ મનોરથી પરિવાર, ઉપસ્થિત સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. તમને જે પીડા છે અમને પીડા છે, તો આ લોકો છોડતા નથી. કથામાં થોડો વિક્ષેપ પડે ને એવું લાગે ને, પણ અમારે કથા થોડી સાંભળીને જઈએ તો વાંધો નહીં, પણ હવે દરેક જગ્યાએ થોડો આગ્રહ દુરાગ્રહ હોય. વિશ્વ નેતાને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં આધ્યાત્મિક અને સાંસ્કૃતિક પુનર્જાગરણનો નવો યુગ શરૂ થયો છે. સૌભાગ્ય મને મળ્યું છે. વર્તમાન સમયમાં વિવિધ માધ્યમોથી પશ્ચિમી સંસ્કૃતિનું આંધળું અનુકરણ થઈ રહ્યું છે, ત્યારે સમાજને જાગૃતિ કરવો, સમાજની દિશાને શ્રેષ્ઠતા તરફ વાળવી અને પોતાની વૃત્તિ પ્રવૃત્તિઓને સદાચાર, શીલ અને સંસ્કૃતિના મૂલ્યોને જાળવી રાખવા એ સમયની માંગ છે. આવા ભાગવત સ્મરણના સત્કાર્ય દ્વારા યુવા પેઢી અને સમાજમાં અધ્યાત્મ અને સંસ્કારના સિંચન માટે વૈષ્ણવચાર્ય શ્રી વ્રજકુમારજી મહારાજ, પૂર્વ સાંસદ શ્રી રમેશભાઈ ધાડુ, શ્રી દાસ જીવન સત્સંગ મંડળ અને શ્રી વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સેવા એ જ ભક્તિ, સેવા એ જ સંગઠન, એ ઉદ્દેશ સાથે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સેવા કાર્ય કરી રહ્યું છે. પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહારાજના માર્ગદર્શનમાં શિક્ષણ, આરોગ્ય, ગરીબ કલ્યાણ, સનાતન સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર જેવા 20 વિષયો પર સારા કાર્યક્રમોના આયોજન દેશ વિદેશમાં થતા આવ્યા છે. આ વિશેષ સ્મૃતિનું કારણ એટલું જ છે કે મને મુખ્યમંત્રી બન્યાના પ્રથમ દિવસે જ VYOના સ્માર્ટ બ્લાઇન્ડ સ્ટીકના વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો અવસર મને પણ પ્રાપ્ત થયો હતો.
વૈષ્ણવાચાર્ય શ્રી વ્રજકુમારજી ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રમાં ઘણા ઉપયોગી પ્રકલ્પોથી સનાતન સંસ્કૃતિના સંરક્ષણ માટે નિરંતર પ્રયાસો કરી રહ્યા છે. દાસી જીવણ સાહેબના સામાજિક સમરસતા અને પ્રભુ સંકીર્તનથી ગુજરાતની સાહિત્યમાં પણ મોટું યોગદાન છે. દાસી જીવણ સાહેબના આશીર્વાદ અને વિચારથી પ્રેરાઈને શ્રી રમેશભાઈ ધડુક અને શ્રી દાસી જીવણ સત્સંગ મંડળ અનેક સામાજિક ધાર્મિક કાર્ય કરી રહ્યા છે, તે અભિનંદનીય છે. વડાપ્રધાનશ્રીએ તાજેતરમાં જ બંધારણની 75મી વર્ષગાંઠ પ્રસંગે સંસદમાં વી the પીપલના ભાવ સાથે કાર્યરત રહેવા 11 સંકલ્પો દેશવાસીઓને આપ્યા છે. એમાંનો એક સંકલ્પ છે રાજ્યના વિકાસથી રાષ્ટ્રનો વિકાસ. આપણો ધ્યેય મંત્ર હોય અને એક ભારત શ્રેષ્ઠ ભારતનું ધ્યેય સર્વોપરી હોય. વડાપ્રધાનશ્રીએ આપેલા વિકસિત ભારત 2047ના વિઝનને આપણે સૌ વિકસિત ગુજરાત 2047થી સાકાર કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. જય શ્રી કૃષ્ણ.